મકરપુરા રોડની ન્યૂ એરા શાળાની વિદ્યાર્થીની સ્કૂલેથી ઘરે જતી હતી ત્યારે બુધવારે મકરપુરાની તુલસી શ્યામ સોસાયટીમાં પૂરપાટ જતી સ્કૂલ વેનનું પાછલું ડોર ખુલી જતા બે વિદ્યાર્થીનીઓ રોડ પર પટકાઈ હતી, જેમાં એક બાળકીને ટાંકા લેવા પડે તેવી સ્થિતિ સર્જાઈ હતી. વીડિયો વાયરલ થતા મકરપુરા પોલીસે ચાલક પ્રતીક પઢિયારને શાળામાંથી અને વેન માલિક જિગ્નેશ જોશીને ઝડપી લીધા હતા.
ઉલ્લેખનીય છે કે રાજકોટના અગ્નિકાંડ બાદ સ્કૂલ વાન સામે પોલીસે કડક વલણ અપનાવ્યું હતું, જ્યારે રાજ્યના સ્કૂલ વાન એસોસિએશનને આરટીઓ વાહનો નિયમ મુજબ કરી આપતા નથી અને પોલીસ સમય આપતી નથી તેવા આક્ષેપ સાથે 18મીએ હડતાળ પાડી હતી. જો કે વડોદરાના સ્કૂલ વાન ચાલકો હડતાલમાં જોડાયા નહોતા, જેની પાછળ બાળકોનો અભ્યાસ અને વાલીઓની દોડધામનું કારણ આગળ કર્યું હતું. જો કે પડદા પાછળ ખેલ અલગ હતો. શહેર ભાજપ પ્રમુખના આજ્ઞાંકિત સ્કૂલ વાનના બીજા સંગઠને હડતાલનો વિરોધ કરી સરકાર નિર્ણય લાવી આપશે તેવું ભાજપ પ્રમુખે આશ્વાસન આપ્યું છે તેવું જાહેર કર્યું હતું. બાળકોના જીવનનો વિષય બાજુ પર રહ્યો અને પોલીસે સ્કૂલ વાન ચાલકો સામે માનવતા દાખવી ચેકિંગ બંધ કર્યું હતું. આ વ્યવસ્થા 18 તારીખે અમલી બની હતી અને 19 તારીખે દુર્ઘટના સર્જાઈ હતી.
અરે યાર, પ્લીઝ યાર, છોડો.
ખાલી તમે માહિતી આપી દો, તમે શાની તપાસમાં આવ્યા છો? તમારી ધ્યાનમાં
અમે જે બાળકો પડ્યા છે, જે આપણે કોની ભૂલ છે એ તપાસ કરશું, એ લોકોના લાયસન્સ સસ્પેન્ડ કરવાનું થશે અને એ લોકો સામે કાર્યવાહી થશે.
વેન ઓવર સ્પીડમાં હતી સાહેબ?
હવે એ જ તપાસ કરવા માટે આવ્યા છીએ ને.
કઈ કઈ બાબતોની તપાસ થશે?
એક લાયસન્સ માટેની તપાસ થશે, એ લોકોના શું વ્હીકલ કયું છે એ તપાસ થશે, બરાબર? સ્કૂલ વાન હતું કે કેમ એ બધી તપાસ કરીશું. તપાસના અંતે એ લોકોના લાયસન્સ જે પણ છે એ સસ્પેન્ડ કરવામાં આવશે.
સ્કૂલ વાનમાંથી વિદ્યાર્થીનીઓ પટકાઈ હોવાની ઘટનાની જાણ થતાં આરટીઓ અને પોલીસ દ્વારા સ્કૂલ વર્દી વાન ચાલકની શોધખોળ શરૂ કરવામાં આવી હતી. વાન ચાલક મળી આવતા તેની પૂછપરછમાં આરટીઓ ઇન્સ્પેક્ટર એસપી સુથારને જાણવા મળ્યું હતું કે વાહન ચાલક પ્રતિક પઢિયાર પાસે માત્ર લર્નિંગ લાયસન્સ છે, પાકું લાયસન્સ નથી. શનિવારે આરટીઓ દ્વારા તમામ કાગળિયા ચેક કરી દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. બાળકીઓનો વાનમાંથી પડી જવાનો વીડિયો વાયરલ થતાં મકરપુરા પોલીસે વેન ચાલક પ્રતિક પઢિયારને શાળામાંથી અને વેન માલિક જિગ્નેશ જોશીને પણ ઝડપી અન્યના જીવને જોખમ થાય તે રીતે વાહન ચલાવવા અંગેની કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. ઉલ્લેખનીય છે કે આ ઘટના ગત બુધવારના રોજ ઘટી હતી. જોકે ઘટનાનો વીડિયો વાયરલ થયા બાદ શુક્રવાર રોજ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી.
હવે આજરોજ એક વીડિયો વાયરલ થયો છે.
આ વિડીયોમાં એક ઇકો ગાડી એક સોસાયટીના અંદરના રોડ ઉપર જતી દેખાય છે અને ઇકો ગાડીના પાછલા દરવાજામાંથી બે દીકરીઓ, નાની દીકરીઓ એ સ્કૂલ ડ્રેસમાં બેગ સાથે એ નીચે પડી જતી દેખાય છે. તો આ વાયરલ વિડીયોની તપાસ કરતાં આ વિડીયો જે છે એ મકરપુરા પોલીસ સ્ટેશનના તરસાલી રોડ ઉપર આવેલ તુલસીશ્યામ સોસાયટીનો હોવાનું જાણવા મળેલ છે. અને આ વિડીયો 19/6/2024, તો 2 દિવસ પહેલાંનો આ વિડીયો છે. બપોરે 11:47 આ વિડીયો છે. અને એ ગાડીનો જે ચાલક છે એ છે પ્રતિક મહેશભાઈ રાયસિંગભાઈ પઢિયાર, 23 વર્ષની એની ઉંમર છે અને તરસાલી બુડાના મકાનમાં રહે છે. એ વ્યક્તિ આ રીતે સ્કૂલ વાન ચલાવે છે. એની પાસે લર્નિંગ લાઇસન્સ છે, એની પાસે પાકું લાઇસન્સ છે નહીં.
હરણી સિગ્નસ સ્કૂલમાં શુક્રવારે સ્કૂલ વાન ચાલકો, પોલીસ કર્મચારી, આરટીઓની બેઠક વેળાએ વીડિયો વાયરલ થયો હતો. આરટીઓ જે કે પટેલે કહ્યું કે ઘટના ગંભીર છે, બેદરકારી ન ચલાવી લેવાય. સોમવારથી સ્કૂલ વાનનું ચેકિંગ કરાશે. વકીલ મંડળના સભ્ય હિતેશ ગુપ્તાએ કહ્યું કે જે વાનમાંથી બાળકીઓ પડે છે તેના પર એડવોકેટનું સ્ટીકર છે. કેટલાક લોકો આવા સ્ટીકર લગાવી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે. પોલીસે પગલાં લેવા જોઈએ, નહીં તો ઝુંબેશ ચલાવશે. આ ઘટનામાં વિદ્યાર્થિનીના વાલીએ જણાવ્યું કે અગાઉ પણ મારી પુત્રી પડી હતી. ફરી 19મીએ પડી જતા જાનવી લોહીલુહાણ હતી. વાન માલિકે પોલીસને જુઠ્ઠું કહ્યું કે અમે જાનવીની સારવાર માટે 3000 આપ્યા છે. કેશવીના પિતા પિયુષ પરમારે કહ્યું કે અમારા બાળકને વાનવાળાના ભરોસે જ મોકલીએ છીએ, એટલે તેમણે બાળકની જેમ સંભાળ રાખવી જોઈએ. વાનનો ચાલક વાન રફ ચલાવે છે એવું પણ જાણવા મળ્યું છે.